હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે એટીટ્યુડવાળું માત્ર ફોટો બદલી અને સ્ટેટસ વીડિયો એડિટિંગ કરતા શીખીશું. આપ સૌની મિત્રો વિનંતી એક જ રહેશે કે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. ઓકે, તો ચાલો આપણે અહીંથી વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ. તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનો વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલ છે જેમાં લખેલું છે ફૂલ પ્રોજેક્ટ લિંક, જેની ઉપર ક્લિક કરી અને તમારે આ જે પ્રોજેક્ટ છે તેને ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. ઓકે મિત્રો, પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કર્યા બાદ શું કરવાનું છે દેખી શકો છો, તમને આની અંદર આ પ્રકારનું એક ગ્રુપ જોવા મળી જશે. જે ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે ક્લિક કરવાનું રહેશે અહીંથી એડિટ ગ્રુપ ઉપર. ઓકે, આ રીતે એડિટ ગ્રુપ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આની અંદર એક ફોટો જોવા મળી જશે, જેને સિમ્પલ તમારે તેની ઉપર ક્લિક કરી અને આ રીતે ડિલીટ કરી દેવાના રહેશે અને તમારો જે પણ ફોટો હોય તે તમારે આની અંદર એડ કરવાનો રહેશે. તેને એડ કરવા માટે આ રીતે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે અને તમારે જે પણ ફોટો આની અંદર એડ કરવાનું હોય તે ફોટો તમારે સિમ્પલ આની અંદર એડ કરી લેવાનો રહેશે. જેમ કે ફરીથી મેં આ ઇમેજ અહીંથી સિલેક્ટ કરી લીધું છે. ધ્યાન શું કરવાનું છે, આ રીતે લાસ્ટ પર જઈ ફોટો ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી સિમ્પલ ક્લિક આ રીતે કરી દેવાની રહેશે. તેના આ રીતે ફોટાને તમારે અહીંથી આ રીતે નીચેની સાઈડ કરી લેવાની રહેશે. ઓકે, આટલું જ તમે કરશો મિત્રો એટલે તમારો વીડિયો અહીંથી એકદમ રેડી તમે કરશો એટલે વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ધેન તમે આ રીતે અહીંથી વિડીયોને તમારા મોબાઈલની અંદર સેવ કરી શકો છો. ઓકે, તો મિત્રો બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. બધું મટીરિયલ માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.